આપણે આવી ગયા મૂવી જોવા, દેખાઈ ગયા રીલ્સ કેફે અને રીલ્સ પોઈન્ટ. મિત્રો, અત્યારે રીલ્સ પોઈન્ટ ઉપર અમે રીલ ખેંચીએ છે, ફોટો પાડે છે. તો મિત્રો, તમે ખાલી ટોકીસ જોઈ લ્યો. અમારા બધા અમારા બધા અહીંયા બેઠા છે મહાનુભાવ. એક આ મોસ્ટરે પી લીધું, હવે મૂવી જોવું. તો Har har mahadev ના ગુડ મોર્નિંગ બધાને મિત્રો. તો આજે છે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર, તો આપણે સવારમાં સાડા સાતે ઉઠી ગયા ને હવે આપણે જાહું મંદિરે. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા મહાદેવના મંદિરે, અસલ મસ્તીના દર્શન કરી અને હવે આપણે ત્રિવેણી જવાનું છે અને ફોર વ્હીલનું કંઈક કામ છે ગેરેજ, તો તમે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. મિત્રો, અત્યારે આપણે આપણે અલ્ટો પાસે પૂગી ગયા. ચાલો મિત્રો, ચાલુ થઈ ગઈ. તો મિત્રો, ગાડી ચાલુ થઈ ગઈ ને હવે આપણે નીકળીએ ત્રિવેણી બાજુ મહાદેવના દર્શન કરવા. મિત્રો, અત્યારે આપણે ત્રિવેણી આવી ગયા, હું ને ગુગીભાઈ. થોડુંક દર્શન કરી લઈએ અને પછી આપણે આગળ જવાનું. અહીંયા કામ ચાલુ છે બધે. હે મોટો હવાય, જો નદી છે ભરેલી. તો મિત્રો, હવે આપણે મહાદેવના મસ્તીના દર્શન કરી આવ્યા ને હવે આપણે ભાણવડમાં આવ્યા છે. આપણે થોડુંક ભાણવડમાં કામ છે, આ સ્પીકર બદલાવાનું છે એક, તો હજી ઘણું કામ છે. તમે વ્લોગમાં બન્યા રહેજો. મિત્રો, અત્યારે સાંજ પડી ગઈ છે અને આપણે આજે આખો દીનો વ્લોગ બનાવવાનો ટાઈમ ના મળ્યો ને બધાનો પ્લાન થયો કે રાતે જવું છે મૂવી જોવા, તો આપણે આવી ગયા મૂવી જોવા સ્પેશિયલ. જો બધા આવી ગયા છે, ફાક્યું હંતાડે છે અત્યારે, કારણ કે અંદર ચેકિંગ થાય છે. બધા હંતાડી લીધી હવ હવની, આપણે હવે હંતાડી લઈએ ને આપણે અહીંયા આવ્યા છે.
મિત્રો, મૂવી ચાલુ થઈ ગયું છે ના અહીંયા બધા અમારા મૂર્તિયા ખડકાઈ ગયા, દેખાઈ ગયા. મિત્રો, મૂવી તો ચાલુ છે, તો અમે એના હું ને ઘૂકી કંટાળો આવતો હતો એટલે આપણે અહીંયા બેહવા આવી ગયા. ઘૂકી કંઈક લીએ છે. ગજનું એક નંબર બનેલું છે ખંભાળિયામાં, જોવો ખાલી તમે. રીલ્સ કેફે અને રીલ્સ પોઈન્ટ, અહીંયા માણા ફોટા પાડે. મિત્રો, અત્યારે રીલ્સ પોઈન્ટ ઉપર અમે રીલ ખેંચીએ છે, ફોટો પાડે સમીરભાઈ. તો મિત્રો, તમે ખાલી ટોકીસ જોઈ લ્યો. અમારા બધા અમારા બધા અહીંયા બેઠા છે મહાનુભાવ. આ ધુલાની સમીરની સીટ છે, હવે અમારી ચાર. સમીર આવે છે, મૂવી ચાલુ થવાનું. તો મિત્રો, હવે મૂવી ચાલુ થઈ ગઈ છે, અમે બધા બેસી ગયા છે. આ એક આ મોસ્ટરે પી લીધું, હવે મૂવી જોવું. મિત્રો, હવે મૂવી પૂરું થઈ ગયું છે ને રાતના એક વાગી ગયા છે, તો હવે ચા પાણી પીને નીકળશું.